ભાવનગર માં સમાધુરા સમાજ દ્વારા રામનવમી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું રામનવમી ના પાવન પર્વ નિમિત્તે ભાવનગર માં ભગવાન શ્રી રામ ની ભવ્ય શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા શહેરના અનેક વિસ્તારોમાં ફરી યાત્રા શહેર માં શ્રદ્ધાંશી લેવા હલુરિયા ચોકમાં પહોંચતા અહીં દાહોદી વોરા સમાજના લોકો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું વોરા સમાજના અગ્રણીઓ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ શોભાયાત્રાના અગ્રણીઓનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું તેમજ શોભાયાત્રામાં સામેલ લોકો માટે ઠંડા પાણીની સબિલનું આયોજન કરવામાં આવ્યું સમગ્ર વાતાવરણ એકતામય બની હોય સાથે કોઈ પણ રાજકારણના એકતાને તોડી નહીં શકે તેવું આહવાન કરવામાં આવ્યું રિપોર્ટર ફિરોજ સેલોદ ભાવનગર મારું નામ મૂર્તુજા યુસુફભાઈ કાચવાળા ત્યારે મેં હા રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા ભગવાન શ્રી રામની નીકળેલી હતી એની માટે અમે સમર્થ દાઉદી વોરા સમાજ ભાવનગર દ્વારા આજે સભીલે હુસેનનું આયોજન કરેલું હતું અને જે રામનવમીના પ્રસંગે જે ભાવિક ભક્તો નીકળે હિન્દુ સમાજના જે આપણા ભાઈઓ છે એ લોકો યાત્રામાં નીકળે અને ઠંડા પાણીનો તેમજ અમે ભગવાન શ્રી રામની મૂર્તિ અને આયોજકોનું મુકે આપીને અમે શુભેચ્છા મુલાકાત કરી હતી